નમસ્કાર. આજે આપણે વાત કરીશું વર્ષ 2025ની. એક એવું વર્ષ જે ભારત માટે ટેકનોલોજીમાં સાચું કહું તો એકદમ ગેમ ચેન્જર સાબિત થયું. વિચાર તો કરો, મંગળ પરના મિશનથી લઈને ક્વોન્ટમ કમ્પ્યુટિંગ સુધી દેશે એવી એવી સિદ્ધિઓ મેળવી છે જે ખરેખર અવિશ્વસનીય છે. તો ચાલો, આ બધી સફળતાઓની પાછળ શું હતું એને જરા નજીકથી જોઈએ. તો સવાલ એ છે કે એવી તો કઈ મોટી સિદ્ધિઓ હતી જેણે 2025ને ભારત માટે આટલું બધું યાદગાર બનાવી દીધું? જો, આપણે વાત કરીશું ક્વોન્ટમ કમ્પ્યુટિંગમાં ભારતે જે મોટી છલાંગ લગાવી એની, મંગળ પર એઆઈનો જે રીતે ઉપયોગ થયો એની, અને હા, દુનિયાભરમાં જે કેટલીક ખૂબ જ મહત્વની ભાગીદારીઓ થઈ એના વિશે પણ. તો ચાલો શરૂ કરીએ. કોઈ પણ મોટી સિદ્ધિનો પાયો ક્યાં હોય? એના મૂળમાં જ હોય છે, બરાબર ને? એટલે ચાલો સૌથી પહેલાં એ સમજીએ કે ભારત પોતાની આ વૈજ્ઞાનિક ભાવનાને, આ સ્પિરિટને કેવી રીતે જીવંત રાખે છે, કેવી રીતે ઉજવે છે. કારણ કે આ જ વસ્તુ છે જે નવીનતા માટેનો મજબૂત પાયો નાખે છે. જુઓ, ભારતના સાયન્સ કેલેન્ડરમાં બે દિવસો બહુ જ ખાસ છે. એક છે 28 ફેબ્રુઆરી, જેને આપણે નેશનલ સાયન્સ ડે તરીકે ઉજવીએ છીએ. એનો મુખ્ય હેતુ છે યુવાનોને સાયન્સ તરફ વાળવાનો, એમને પ્રેરણા આપવાનો. અને બીજો દિવસ છે 11 મે, એટલે કે નેશનલ ટેકનોલોજી ડે. આ દિવસે આપણે દેશની જે નક્કર, જે રિયલ ટેકનોલોજીકલ સફળતાઓ છે એની ઉજવણી કરીએ છીએ. એટલે એમ સમજો કે એક દિવસ પ્રેરણા માટે છે તો બીજો એ સિદ્ધિઓ માટે છે જેને આપણે હાંસલ કરી છે. અને 2025ના વિજ્ઞાન દિવસની થીમ તો જુઓ, ખરેખર કેટલી પાવરફુલ હતી: વિકસિત ભારત માટે વિજ્ઞાન અને નવીનતામાં વૈશ્વિક નેતૃત્વ માટે ભારતીય યુવાનોનું સશક્તિકરણ. આ ખાલી એક સૂત્ર નથી હો, આ તો ભારતના ભવિષ્યનું આખું વિઝન બતાવે છે. એનાથી એકદમ સ્પષ્ટ થાય છે કે દેશ પોતાની પ્રગતિ માટે યુવા પેઢીની નવીનતા અને એમની એનર્જી પર કેટલો બધો આધાર રાખે છે. પણ વાત અહીં અટકતી નથી. ભારતની જે સાયન્ટિફિક એમ્બિશન્સ છે એ કંઈ આપણી સરહદો સુધી સીમિત નથી. હવે આપણે એ જોઈએ કે ભારતે કેવી રીતે આંતરરાષ્ટ્રીય સહયોગથી, એટલે કે ગ્લોબલ પાર્ટનરશિપથી, દુનિયાના મંચ પર પોતાની એક અલગ ઓળખ બનાવી છે. આનું એકદમ બેસ્ટ ઉદાહરણ છે ઇન્ડિયા કી ખોજ પ્રોગ્રામ. થયું એવું કે આઈઆઈટી ગાંધીનગરે અમેરિકાની ખૂબ જ જાણીતી કેલ્ટેક યુનિવર્સિટીના સ્ટુડન્ટ્સને અહીં બોલાવ્યા. શા માટે? તો કે ભારતના વૈજ્ઞાનિક અને સાંસ્કૃતિક વારસાને સમજવા માટે. અને આ કંઈ ખાલી એક એજ્યુકેશનલ ટૂર નહોતી, આ તો ભવિષ્યમાં મોટા સાયન્ટિફિક કોલાબોરેશન્સ થાય એના માટે એક મજબૂત પાયો નાખવાનો પ્રયાસ હતો. ઓકે, તો આ તો થઈ પૃથ્વી પરના સહયોગની વાત. પણ હવે અહીંથી સીધા જ ચાલો આપણે આપણું ફોકસ શિફ્ટ કરીએ મંગળ ગ્રહ પર. કેમ કે 2025માં ત્યાં કંઈક એવું થયું, એક એવી ટેકનોલોજીકલ સફળતા મળી જેણે આવનારા સમયમાં બીજા ગ્રહો પર જે પણ સંશોધન થશે એના માટે જાણે નવા જ દરવાજા ખોલી દીધા છે.
અહીંયા નાસા સામે એક મોટો પડકાર હતો. એમને મંગળ પરના રોવરને એટલું સ્માર્ટ બનાવવું હતું કે એ કોઈપણ માણસની મદદ વગર જાતે જ નિર્ણયો લઈ શકે. અને એમણે આ કરી બતાવ્યું. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈનો ઉપયોગ કરીને રોવરે સફળતાપૂર્વક પોતાનો રસ્તો જાતે જ શોધી કાઢ્યો અને ડ્રાઈવ પણ પૂરી કરી. સાચું કહું તો આ એક ઐતિહાસિક ક્ષણ હતી. કેમ? કારણ કે એનાથી એ સાબિત થઈ ગયું કે ભવિષ્યના મિશન્સ હવે વધુ સ્વાયત્ત અને વધુ કાર્યક્ષમ બની શકે છે.
ચાલો, હવે મંગળથી પાછા પૃથ્વી પર આવીએ. અહીં પૃથ્વી પર કમ્પ્યુટિંગનું આખું ભવિષ્ય જ નવેસરથી લખાઈ રહ્યું છે. હવે આપણે જેની વાત કરવાના છીએ એ છે ક્વોન્ટમ કમ્પ્યુટિંગ. એક એવું ફિલ્ડ જ્યાં ભારતે 2025માં ખરેખર એક જબરદસ્ત છલાંગ લગાવી છે.
હવે આમાં આગળ વધીએ એ પહેલાં એક શબ્દ સમજવો બહુ જરૂરી છે: ક્યુબિટ. જુઓ, આપણા સામાન્ય કમ્પ્યુટર્સ બિટ્સ પર કામ કરે છે, એટલે કે 0 અને 1. બસ એવી જ રીતે ક્વોન્ટમ કમ્પ્યુટર્સ ક્યુબિટ્સનો ઉપયોગ કરે છે. આ સમજી લો કે ક્વોન્ટમ કમ્પ્યુટિંગનો એબીસી છે, એનો એકદમ મૂળભૂત પાયો.
અને બસ, આ જ ફિલ્ડમાં ભારતે એક બહુ મોટી સિદ્ધિ મેળવી. 2025માં આપણા દેશે 25 ક્યુબિટની ક્વોન્ટમ કમ્પ્યુટર સિસ્ટમ બનાવી. હવે તમને કદાચ આ 25નો આંકડો નાનો લાગતો હશે, પણ માનો ક્વોન્ટમ કમ્પ્યુટિંગની જે જટિલ દુનિયા છે ને, એમાં આ આંકડો ભારતને દુનિયાના એક મહત્વપૂર્ણ ખેલાડી તરીકે સ્થાપિત કરી દે છે.
તો સવાલ એ છે કે આ પ્રગતિ પાછળ કોણ છે? આ સફળતાનો મોટો શ્રેય જાય છે ક્યુપીઆઈ જેવા આપણા દેશના જ સ્ટાર્ટઅપ્સને. એમણે એક સંપૂર્ણ ક્વોન્ટમ સિસ્ટમ બનાવીને એ સાબિત કરી દીધું કે ભારત હવે ખાલી ટેકનોલોજીનો ઉપયોગ નથી કરતો, પણ ટેકનોલોજી બનાવી પણ રહ્યું છે. આ બહુ મોટી વાત છે.
અને હા, નવીનતા એટલે કે ઇનોવેશન કંઈ ખાલી મોટા મોટા રિસર્ચ સેન્ટર્સ પૂરતું સીમિત નથી હોતું. 2025માં કન્ઝ્યુમર ટેકનોલોજીમાં, એટલે કે આપણા રોજિંદા જીવનમાં વપરાતા ગેજેટ્સમાં પણ ભારતે ઘણી પ્રગતિ કરી અને એની ઉજવણી પણ થઈ ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના ગેજેટ્સ નાવ એવોર્ડ્સમાં. આ બતાવે છે કે ટેકનોલોજી હવે આપણા બધાના જીવનનો એક એવો હિસ્સો બની ગઈ છે જેના વગર ચાલે જ નહીં.
ઓકે, તો અત્યાર સુધી આપણે ઘણી બધી રસપ્રદ વાતો કરી. હવે ચાલો આ બધી માહિતીને ફટાફટ રિવાઇઝ કરી લઈએ. જે પણ પરીક્ષાની તૈયારી કરી રહ્યા હોય અથવા ખાલી મુખ્ય મુદ્દાઓ યાદ રાખવા માંગતા હોય, એમના માટે આ ખાસ છે.
બસ આટલી મુખ્ય બાબતો યાદ રાખવાની છે. 28 ફેબ્રુઆરી એટલે તરત યાદ આવવું જોઈએ યુવાનો અને વિજ્ઞાન. 11 મે એટલે આપણી ટેકનોલોજીની સિદ્ધિઓ. આઈઆઈટી ગાંધીનગરનું નામ આવે એટલે ઇન્ડિયા કી ખોજ પ્રોગ્રામ. નાસા એટલે મંગળ પરનું એઆઈ રોવર અને ક્વોન્ટમ કમ્પ્યુટિંગ એટલે ભારતની 25 ક્યુબિટની સફળતા. બસ આટલું યાદ રાખશો ને તો બધું એકદમ ક્લિયર થઈ જશે.
તો 2025એ એક વાત તો એકદમ સાફ કરી દીધી છે કે ભારતની વૈજ્ઞાનિક ક્ષમતાઓને કોઈ સીમા નથી. મંગળ પર એઆઈ હોય કે પછી પૃથ્વી પર ક્વોન્ટમ કમ્પ્યુટર્સ, ભારતે દરેક ક્ષેત્રમાં પોતાનો દમ બતાવ્યો છે. અને આ બધું જોયા પછી મનમાં એક જ સવાલ આવે છે: જો આ બધું ખાલી એક વર્ષમાં થયું હોય, તો વિચારો કે આવનારા દાયકામાં ભારત ક્યાં હશે? બસ, આ જ વિચાર સાથે આજની આ ચર્ચા આપણે અહીં પૂરી કરીએ છીએ.